આવા લોકો જ્યારે ગુનો કરે ને ત્યારે એને ખૂબ કડક સજા થવી જોઈએ, જેથી કરી અને આવી બધી માનસિકતાઓમાંથી લોકો બહાર આવે.
હમ
બધા એવા લોકો છે કે જેને કાંઈ કરવું નથી, એવા લોકો પણ ભગવો વેશ ધારણ કરી માંગતા હોય છે, ઘણા બધા એવા કામો કરતા હોય છે, વ્યસન કરતા હોય છે, દારૂ પીતા હોય છે. એના કારણે સનાતનના સાધુઓને ખૂબ લાંછન લાગતું હોય છે. એવા ટ્રસ્ટનું અથવા તો એવી એક સંસ્થાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે કે જેની અંદર દરેક ગામના નાના મોટા મંદિરો, દરેક સંપ્રદાયના લોકો એને જોડી અને એક એવી સનાતનની કમિટી બને અને સનાતન વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું કૃત્ય થતું હોય એની સામે લાલ આંખ કરે અને એને માટે જે કાંઈ થતું હોય એ બધા જ કાર્યો કરે.
બિલકુલ.
આ માટેનું આવનારા સમયની અંદર એક ખૂબ મોટી સનાતનની એક ટ્રસ્ટ બનવા જઈ રહ્યું છે જે સનાતન માટે કામ કરશે.
આ જે ઘટના બની ત્યારબાદ તમારે કોઈ સાથે વાત થઈ છે બાપુ?
લોકોએ ખરેખર આવું કર્યું જ હશે, કારણ કે આટલા બધા લોકો તો જૂઠું ન જ બોલે.
બિલકુલ બિલકુલ.
આટલું આખા સંપ્રદાયની સામે તો એ પ્રકારે જોઈ જ ના શકાય. એમાં પણ ખૂબ પવિત્ર મહાત્માઓ છે જેને અમે ખૂબ નજીકથી ઓળખીએ છીએ, જે પૂરા ધર્મ ધ્યાનથી સંપ્રદાયનું કામ કરે છે.
હમ
સાહેબ, આજે ભારતમાં જ નહીં પણ વિશ્વ આખાઈની અંદર સનાતનનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા થઈ રહ્યું છે. શું કામ એ સાધુ બની રહ્યા છે? સૌથી પહેલી બાબત એ છે, બરાબર, એ બની રહ્યા છે તો એ સાધુ બની રહ્યા છે.
હમ બિલકુલ.
સૌથી પહેલાં એને એક મહાપુરુષ તરીકે એને સાથે રાખવામાં આવે, એની પાસે સેવા કરાવવામાં આવે, એની પાસે વાસણ ધોવરાવવામાં આવે, એવા કામ કરવા પડે, સેવાના કામો કરવા પડે.
હમ હમ હમ
એ મહાપુરુષની ભૂમિકામાં બરાબર ઉતરણીય થાય ત્યાર પછી એ દીક્ષાના લાયક બને.
હમ કેટલાક સંતો પર જમીન કૌભાંડને લઈને ભારે આક્ષેપ લાગ્યા છે અને પૂરા ગુજરાતમાં આ ઘટનાને લઈને ભારે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આપણી સાથે જગતગુરુ પૂજ્ય mahendranandgiri બાપુ આપણી સાથે છે. બાપુ, ખૂબ સ્વાગત છે આપણું વાત ગુજરાતીમાં. બાપુ, કેવી રીતે જોઈ રહ્યા છો જે ઘટના સામે આવી છે તેને પૂરા ગુજરાતમાં ભારે ચર્ચા થઈ રહી છે અને જે જમીન કૌભાંડને લઈને આક્ષેપ લાગ્યો છે?
જે ખરેખર એ સાધુ અને સંત ધર્મ વિરુદ્ધનું કૃત્ય છે, કામ છે. જો ખરેખર એ લોકોએ આવું કર્યું જ હશે, એવા પુરાવો સાબિત થશે તો એ ખરેખર એ સાધુ નથી, એ વાત નક્કી છે.
હમ
કારણ કે મા સીતાનું હરણ કરવા રાવણ આવ્યો ને ત્યારે એને સાધુનું સ્વરૂપ ધારણ કર્યું હતું.
હમ
ખરેખર એ સાધુ હતો નહીં.
હમ
તો આવા બની બેઠેલા જે તકવાદી લોકો છે એ જ્યારે કોઈ સંપ્રદાયમાં કોઈ ધર્મમાં જોડાય છે અને જોડાયા પછી સાહેબ એનું સ્વરૂપમાં તો ફેરફાર થાય જ છે, જટા વધારે છે, વસ્ત્ર પરિધાન કરે છે, ભગવા વેશ પહેરે છે, પણ એનું વૃત્તિનું પરિવર્તન નથી થતું.
હમ હમ બિલકુલ.
તો જે લોકોનું વૃત્તિનું પરિવર્તન નથી થયેલું એવા લોકો જ આવું કામ કરી શકે, ચાહે કોઈ પણ સંપ્રદાયના હોય.
હમ હમ
અને કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે અને એ સાબિત થશે તો કાયદો કાયદાની દ્રષ્ટિએ. અમારા અખાડાની અંદર એક કમિટી છે જેનું નામ છે ખારીજ કમિટી.
હમ
જ્યારે અમારા અખાડાની અંદર કોઈ પણ સાધુ ધર્મથી વિમુખ કોઈ કાર્ય કરે છે અથવા તો સનાતનની વિરુદ્ધનું કોઈ કાર્ય કરતા હોય છે અને એવા કાર્યમાં એ જ્યારે પકડાય છે અથવા તો ખબર પડે કે આવું કાર્ય કર્યું છે, ત્યારે એને તમામ પ્રકારની ધાર્મિકતામાંથી છૂટો કરવામાં આવે છે અને ખારીજ કરવામાં આવે છે. તો હું એવું કહેવું મારું એવું કહેવાનું છે કે દરેક સંપ્રદાયની અંદર એક આવી કમિટી હોવી જોઈએ કે જે સાધુને સાજતું કોઈ કાર્ય ન કરે અથવા કરે, જે સાધુને ન સાજતું એવું કોઈ કાર્ય કરે તો એને તુરંત એ sadhu અથવા તો એ સંપ્રદાયમાંથી એને રદ બાતલ કરવો જોઈએ અને એને બિલકુલ કોઈ પણ પ્રકારનો સહયોગ કે સપોર્ટ કરવો જોઈએ નહીં.
બિલકુલ. હમ
આ દરેક સંપ્રદાયને કરવાની જરૂર છે.
હમ હમ બાપુ, આપના અંગ પર પણ ભગવું વસ્ત્ર છે, ત્યારે આવી રીતે ભગવા પર આવી રીતે આંગળી ચીંધાતી હોય ત્યારે કેટલું અંદરથી માયલું દુઃખ થતું હોય છે?
જી, ખૂબ ખૂબ હૃદય દુભાય છે, કારણ કે અત્યારે તમે જુઓ તો બજારમાં, ગલીઓમાં, તીર્થોમાં, મંદિરોમાં ઘણા બધા વિદર્ભી લોકો અથવા ઘણા બધા એવા લોકો છે કે જેને કાંઈ કરવું નથી, એવા લોકો પણ ભગવો વેશ ધારણ કરી માંગતા હોય છે. ઘણા બધા એવા કામો કરતા હોય છે, વ્યસન કરતા હોય છે, દારૂ પીતા હોય છે. એના કારણે સનાતનના સાધુઓને ખૂબ લાંછન લાગતું હોય છે. તો આના માટે પણ એક વિશેષ, હું એવું માનું છું, કાયદો બનવો જોઈએ.
હમ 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 બહુ આપણે જોતા હોઈએ છીએ કે બે રીતે આજે બે ચાર સંતો જે કોઈ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ અલગ અલગ ઘણા પેલા એના પંથ હોય છે અને ક્યાંક ને ક્યાંક પૂરા સંપ્રદાયને એ નજરથી જોવો અયોગ્ય લાગે છે.
કા ફાટાઓ છે, બિલકુલ સાચી વાત છે. આખા સંપ્રદાયની સામે તો એ પ્રકારે જોઈ જ ના શકાય. એમાં પણ ખૂબ પવિત્ર મહાત્માઓ છે જેને અમે ખૂબ નજીકથી ઓળખીએ છીએ, જે પૂરા ધર્મ ધ્યાનથી સંપ્રદાયનું કામ કરે છે.
હમ
સાહેબ, આજે ભારતમાં જ નહીં પણ વિશ્વ આખાઈની અંદર સનાતનનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા થઈ રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એવા પણ લોકો, હમણાં આપણે પેલા વાત થઈ એમ કે ભાઈ આ બધી કેરીઓ હોય તો એક કેરીની જેમ, તો આવા લોકો હોય તો એના કારણે આખા સંપ્રદાયની સામે એ આંગળી સીંધવી એ અયોગ્ય છે.
હમ બિલકુલ. હમ
જ્યારે ઘણા બધા હમણાં એકાદ વર્ષ પહેલા વિવાદ થયેલો, જ્યારે અમે બધા બોલ્યા હતા, પૂજ્ય ઇન્દ્ર ભારતીજી બાપુ સૌથી પ્રથમ બહાર આવ્યા કે ભાઈ દેવી દેવતાઓનો વિષય હતો, સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સંતો કથામાં કે જે તે રીતે સનાતનના દેવી દેવતાઓ માટે જે કાંઈ બોલતા હતા તો બધા અમે બોલ્યા જ છીએ, એમાં લાલ આંખ કરી જ છે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, બરાબર.
હમ બિલકુલ.
પણ એમાં પણ એવા સંતો હતા કે જેણે સનાતન માટે ખૂબ સારું બોલે જ છે, ભગવાન માટે, શિવ માટે, રામ માટે બધું સારું બોલે છે, તો એવા માટે લાલ આંખ પણ કરી છે. પણ જ્યારે આખા સંપ્રદાયને ગણવામાં આવે તો એ ખોટી વસ્તુ છે.
હમ હમ
સંપ્રદાયમાં બધા જ લોકો એવા હોતા નથી, પણ અમુક લોકોના કારણે આખા સંપ્રદાયને સાંભળવું પડતું છે. આખા દરેક અમારે અખાડામાં ઘણીવાર એવી કોઈ બાબત બનતી હોય તો એની અંદર બધા ગણાતા હોય છે, પણ એ ખોટી વસ્તુ છે.
હમ હમ બિલકુલ.
કોઈ એક વ્યક્તિના કારણે ચાહે સંસ્થા હોય, સમાજ હોય કે કોઈ આવો ધર્મ હોય કે કોઈ આવો સંપ્રદાય હોય તો એક વ્યક્તિના કારણે આખા સંપ્રદાયને, ધર્મને કે સંસ્થાને કે સમાજને આવી રીતે ગણવો એ અયોગ્ય છે.
હમ હમ પણ બાપુ, સવાલ એ થઈ રહ્યો છે કે જે કંઈ ઘટના બની રહી છે, એક વખત હોય, બે વખત હોય, ત્રણ વખત હોય, પરંતુ એની વસ્તુનું રૂપાંતર થયા રાખે, ફરી એની એ ઘટના બનતી રહે, તો ક્યાંક ને ક્યાંક લોકોનો પણ વિશ્વાસ ઉઠી જતો હોય છે.
બિલકુલ ઉઠી જાય. જે આ સંપ્રદાયમાં જો આખા અમા અમે જ અખાડાના sadhu છે.
હમ
હવે અખાડાશાહીની અંદર સાહેબ સૌથી પહેલાં તો sadhu બનતા પહેલાં તો એની પૂર્વ ભૂમિકાઓ બધી તપાસાતી હોય છે.
હમ
ક્યાંથી આવે છે, કયું કેવી રીતે આવે છે, શું કામ એ sadhu બની રહ્યા છે, સૌથી પહેલી બાબત એ છે.
હમ બિલકુલ.
બરાબર, એ બની રહ્યા છે તો એ sadhu બની રહ્યા છે તો સૌથી પહેલાં એને એક મહાપુરુષ તરીકે એને સાથે રાખવામાં આવે, એની પાસે સેવા કરાવવામાં આવે, એની પાસે વાસણ ધોવરાવવામાં આવે, એવા કામ કરવા પડે, સેવાના કામો કરવા પડે.
હમ હમ હમ
એ મહાપુરુષની ભૂમિકામાં બરાબર ઉતરણીય થાય ત્યાર પછી એ દીક્ષાના લાયક બને.
હમ
તો એને પછી દીક્ષા દેવામાં આવે. દીક્ષા દીધા પછી પણ એને તમામ યાત્રાઓ કરાવવામાં આવે, દરેક અખાડામાં સેવા આપવામાં આવે, પછી જ એને સંન્યાસી બનાવવામાં આવે છે. એ પહેલાં એને બનાવવામાં આવતા નથી. એમ નામ સીધે સીધું કોઈ પણ આવ્યું અને કીધું કે sadhu બનવું છે તો એવી રીતે બનાવી શકાતા નથી. તો sadhu બન્યા પહેલાંની જે પૂર્વ ભૂમિકાઓ છે, જ્યારે પણ કોઈ આવે છે કે ભાઈ આ સંપ્રદાયમાં જોડાવવું છે, તો એ સંપ્રદાયમાં જોડાયા પહેલાં એને એની ખરી તપાસ બધી કરવી જોઈએ, એનો પૂરો ઇતિહાસ તપાસવો જોઈએ, એનો પૂર્વાશ્રમ તપાસવો જોઈએ અને ત્યાર પછી ઘણા બધા સમય સુધી એને ચકાસવો જોઈએ.
હમ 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 તો બાબુ, સીધી રીતે એવું કહી શકાય કે તમને એવું લાગે છે કે ક્યાંક મૂળમાં ખામી છે એવું દેખાય છે?
ત્યાર પછી જ મૂળમાં ખામી કરતા તે ઉતાવળ છે,
હમ
થોડી ઉતાવળ છે, અથવા તો ક્યાંક ને ક્યાંક એની પરખ નથી થઈ રહી બરાબર.
હમ
એના કારણે આવા લેભાગુ તત્વો આમાં જોડાઈ જતા હોય છે અને આખા સંપ્રદાયને બદનામી મળતી હોય છે.
તો જોડાવા પાછળ અગાઉથી એવું કહી શકાય બાપુ કે કદાચ આ માટે જે જોડાતા હોય ને આ કારણે કદાચ લોકો એના પર વિશ્વાસ મૂકે?
બની શકે, સો ટકા બની શકે. કોઈ એવું હોય, આજે તમે જુઓ તો કોઈ મેળો થાય, કોઈ મંદિર થાય.
હમ બિલકુલ
હવે મેળા આમાં જુનાગઢનો મેળો કરે તો અહીંયા સંતો, મહંતો, ભક્તો, સમાજના દરેક પ્રકારના લોકો આવે, કોઈ પુણ્ય કરવા આવે, કોઈ દાન્ય દાન કરવા આવે.
બિલકુલ બિલકુલ સો ટકા.
સાહેબ કોઈ ચોરી કરવા આવે છે, મેળામાં જ આવે છે ને, અહીંયા જ આવે છે.
બિલકુલ.
પણ અમુક લોકો તો ત્યાંથી તૈયાર થઈને જ આવ્યો હોય કે મારે મેળામાં શું કામ જવાનું છે, તો આવા લોકો આવે છે.
હમ
હવે આ બધા જ લોકો આવ્યા હોય, આમાં કેમ દ્રષ્ટિ કરવી કે આમાં કોણ શું કામ આવ્યું છે? એ તો જ્યારે એનું કામ બજાવે ત્યારે જ ખબર પડે કે આની વૃત્તિ આ હતી.
હમ હમ
ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે.
હમ હમ
પણ અગાઉથી થોડુંક સચેત અને સાવધાન રહીએ તો આવા ઘણા બધા પરિબળ, આવા માનસિક વૃત્તિ માનવતા વિરોધની કે ધર્મ વિરોધની લોકો છે એનાથી આપણે બચી શકાય અને એને દૂર રાખી શકાય.
હમ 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 બાપુ, કદાચ આપ પહેલા હશો કે આટલી નાની વયે આપને જે બિરુદ મળ્યું છે જગતગુરુનું, એક તરફ આવું બિરુદ મળ્યું છે એક સંતને, બીજી તરફ તમારી જ ઉંમરના સંત ઉપર આવા આક્ષેપ લાગી રહ્યા છે, તો આ બંનેમાં ક્યાં એટલું એવી શું ખામી છે કે કારણે એક તરફ આ, બીજી તરફ આ?
જી સાહેબ, હું ખૂબ તળિયાથી, એટલે કે સોળ સત્તર વર્ષનો હતો ત્યારથી જ સાધુશાહીમાં છું.
મારો પૂર્વાશ્રમ છે એ પણ એક બ્રાહ્મણ પરિવાર, ગર્ગ બ્રાહ્મણ પરિવારમાંથી આવું છું, જ્યાં ધર્મ ભક્તિ અને અમારા બ્લડમાં હતી. અને એવી રીતે ધીરે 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 પછી અમે જે સંન્યાસ પરંપરામાં આવ્યા ત્યારથી, એટલે મૂળમાંથી જ અમારા વૃત્તિઓ જે છે એ પૂરેપૂરી સનાતન સાથે, ધર્મ સાથે અને ધર્મના કર્મની ગતિ સાથે જોડાયેલી છે.
હમ હમ
એટલે હવે એનાથી વિમુખ એક મિનિટ માટે પણ અમારી વૃત્તિમાં કે અમારા વિચારમાં પરિવર્તન આવતું નથી. પણ હવે જે બધા આવ્યા છે એ ક્યાંથી કેવી રીતે કઈ માનસિકતામાંથી કેવા વાતાવરણમાંથી આવે એ પણ ખૂબ મહત્વનું હોય છે.
બિલકુલ. હમ હમ શું લાગે છે બાપુ, આવી ઘટનાઓ છે હવે એનું કાયમી નિરાકરણ શું હોઈ શકે, એનો અંત કેવી રીતે હોઈ શકે, અને આ જે ઘટના બની ત્યારબાદ તમારે કોઈ સાથે વાત થઈ છે બાપુ?
ના, અમારે કોઈ વાત નથી થઈ, પણ પેપરમાં બધે વાંચીએ છીએ કે આવું આ બધું એક ધર્મની એક સંપ્રદાયની આડમાં રહીને આ લોકોએ આવું કૃત્ય કર્યું છે, તો એના માટે કાયદો વ્યવસ્થા છે. આ લોકોએ ખરેખર આવું કર્યું જ હશે, કારણ કે આટલા બધા લોકો તો જૂઠું ન જ બોલે.
બિલકુલ બિલકુલ
આટલું બધું થઈ રહ્યું છે કે જૂઠું તો છે જ નહીં.
બિલકુલ.
તો આને હું એવું માનું છું કે આમ લોકો કોઈ ગુનો કરે ને એની સજા કાયદાની જોગવાઈ મુજબ થવી જોઈએ, પણ આવા લોકો જ્યારે ગુનો કરે ને ત્યારે એને ખૂબ કડક સજા થવી જોઈએ, જેથી કરી અને આવી બધી માનસિકતાઓમાંથી લોકો બહાર આવે અને ધર્મની આડની અંદર રહી અને આવા સમાજ વિરોધી કૃત્યો કરતા અટકે.
હમ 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 બાપુ, એ તો જે કંઈ કાર્યવાહી થશે તમે જે રીતે કીધું કાયદામાં એ રીતે થશે, પરંતુ આપના તરફથી કે કોઈ આવી રીતે સંપ્રદાય તરફથી એવું કંઈ કરવામાં આવશે કે ભાઈ કારણ કે આવા બે ચાર વ્યક્તિના કારણે પૂરા સંપ્રદાયને પેલું થતું હોય છે, તો તમારા તરફથી પણ કંઈ પેલું હશે?
હા, આવનારા બિલકુલ આવનારા સમયની અંદર હમણાં જ અમારે જ્યારે અમારો નગર પ્રવેશ થયો ત્યારે અખાડા પરિષદના સંતો આરે અને પૂજ્ય ઇન્દ્રભારતીજી મહારાજને અમે બધા બેહી અને અખાડા પરિષદના માર્ગદર્શન નીચે અમે એક એવા ટ્રસ્ટનું અથવા તો એવી એક સંસ્થાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર દરેક ગામના નાના મોટા મંદિરો, દરેક સંપ્રદાયના લોકો એને જોડી અને એક એવી સનાતનની કમિટી બને કે જેથી બધી જ પાંખ એમાં ગ્રસ્ત પરંપરામાંથી પણ લોકોને લેશું, જેથી કરી અને સનાતનને જોડતી તમામ મઢ હોય, મઠ હોય, મંદિર હોય, પીઠ હોય, આવી તમામ કડીઓ જોડાઈ જાય અને જોડાય અને સનાતનની અંદર આવા જ્યારે કોઈ પણ કાર્ય થાય બધા સાથે મળી અને એ કાર્યનો ઉકેલ લાવે, આવા લોકોને દૂર કરે અને જ્યાં જેને યોગ્ય સમયે જે માર્ગદર્શન પૂરું પાડવું પડે ત્યાં કે અને સનાતન વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું કૃત્ય થતું હોય એની સામે લાલ આંખ કરે અને એને માટે જે કાંઈ થતું હોય એ બધા જ કાર્યો કરે.
હમ બિલકુલ.
આ માટેનું આવનારા સમયની અંદર એક ખૂબ મોટી સનાતનની એક ટ્રસ્ટ બનવા જઈ રહ્યું છે, જે સનાતન માટે કામ કરશે, જેના ગામડા ગામડેથી દરેક માણસો પણ જોડાશે, ગ્રસ્તીઓ પણ જોડાશે, ખડદર્શનના સાધુઓ પણ જોડાશે અને જે આખું ભારત વર્ષનું સૌથી મોટું સંગઠન જેને કહી શકાય એવું અખાડા પરિષદનું સંગઠન છે. અને આ જે સંગઠન છે એના માર્ગદર્શન વિશે આ સંગઠન કાયમ કામ કરશે, જેમાં દરેક સંપ્રદાયને પણ જોડવામાં આવશે.
હમ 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 શું કહેશો બાપુ, આવી રીતે જે કંઈ એક ઘટના બનતી હોય છે ત્યારે ઘણી વખત લોકોને પૂરી માહિતી ખ્યાલ નથી હોતી અને પૂરા સંપ્રદાય કે કોઈ તમામ લોકો પર આંગળી ચીંધતા હોય છે, એ લોકોને શું સંદેશ આપશો તમે કે ભાઈ ઘણી વખત એક વ્યક્તિના કારણે બધા ઉપર આંગળી ચીંધી અયોગ્ય છે, તો શું તમે અંતિમ સંદેશ આપશો?
સાહેબ, બધાએ પૂરેપૂરી પેલા માહિતી લેવી જોઈએ, પૂરેપૂરી બધી જાણકારી લેવી જોઈએ અને પછી જ કોઈ પણ વ્યક્તિ માટે તમારે સ્ટેટમેન્ટ આપવું જોઈએ. ખાસ કરી અને જ્યારે આવી સનાતન વિરોધી અને સનાતનમાં જોડાયેલા દરેક વ્યક્તિએ ખાસ કરીને, કારણ કે બધા જ ગુરુમુખી લોકો છો તમે, સનાતનમાં જેટલા પણ લોકો છો બધા ગુરુમુખી લોકો છો, એટલે ઉતાવળથી કોઈ પણ વસ્તુ નિર્ણય ન કરી લેવો, નક્કી ન કરી લેવું, કોઈ માન્યતામાં ન આવો, કોઈ ધારણાઓ ન બાંધવી.
હમ બિલકુલ
જે હકીકત છે, જે રિયાલિટી છે એ સમય મુજબ ધીરે ધીરે બહાર આવવાની જ છે. ત્યાં સુધી આ સોશિયલ મીડિયાનો અત્યારે સમય છે, આની અંદર એટલું બધું ઉતાવળથી કોઈ પણ નિર્ણય જોવો કે તરત ફાઇનલ કરીને તમે આગળ ફોરવર્ડ કરી દો છો, ખોટી વસ્તુ છે.
બિલકુલ બિલકુલ
જ્યાં સુધી તમને પરિપૂર્ણ એની સમજણ કે એની વિગત પ્રાપ્ત ન થાય, એ તમને સાબિત ન થાય, ત્યાં સુધી આવા કોઈ પણ પ્રકારના સમાચાર કે મેસેજ પણ તમારે ફોરવર્ડ નહીં કરવા જોઈએ, જેનાથી સનાતનનું નુકસાન થાય છે, જેને આપણને પૂરી માહિતી કે ખબર નથી હોતી અને સોશિયલ મીડિયા દ્વારા જે આપણે આવું બધું ફેલાવીએ છીએ એનાથી સનાતનને ખૂબ મોટું નુકસાન થાય છે.
હમ બિલકુલ હમ હમ ખૂબ ખૂબ આભાર બાપુ અમારી સાથે જોડાયા.
ધન્યવાદ.
તો જે રીતે બાપુએ વાત કરી કે ભાઈ ક્યાંક એક મેસેજના કારણે પૂરા સંપ્રદાય પર આંગળી ચીંધવી પણ અયોગ્ય છે અને ખોટા મેસેજ વાયરલ કરવા જાણ્યા જોયા વગર એ પણ અયોગ્ય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.